તો વાત કરીએ સુરતની, તો સુરત શહેરમાં ગરીબ અને લોકોની આર્થિક મજબૂરીનો ફાયદો ઉઠાવી જે તે કહી શકાય કે વ્યાજ વટાવવાનો ધંધો કરતા વ્યાજખોરી સામે સુરત પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે.
ટ્રાફિકને લગતી કોઈ તમારો સૂચન હોય કે જેનાથી આપણે કંઈ.
તો બીજી તરફ લોકોમાં જાગૃતિ આવે તે માટે સુરત પોલીસ દ્વારા લોક દરબારનું પણ આયોજન કરવામાં આવ્યું કે જ્યાં સુરતમાં જહાંગીરપુરા પોલીસ મથક વિસ્તારમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના મોટા વેપારીઓને વ્યાજખોરો હેરાન કરતા હોય અથવા તો ગેરકાયદે ઊંચું વ્યાજ વસૂલતા હોય તો માહિતી આપવા પોલીસે અપીલ કરી હતી. ત્યારે આવા વ્યાજખોરો સામે કાયદેસરની કાર્યવાહી કરવા ખાતરી આપી હતી.
જેટલા વ્યક્તિઓ આ લોક સંવાદના કાર્યક્રમમાં ભાગ લીધા અને અમારી પાસે ત્રણ અત્યાર સુધી જો ફરિયાદો પણ આવી છે વ્યાજખોરોના વિરુદ્ધમાં. અને આ જો અત્યારે અમે લોકો સ્ટાર્ટિંગ કરી જોઈએ તો લોકોને બી થોડા જનરલી થાય છે કે જાહેરમાં નથી આવવા માંગતા, એના માટે અમે અપીલ કરી છે કે અલગથી બી અમે લોકો મળીશું જોઈએ, જેથી જોઈએ કે આ લોકો અમને અલગથી જોઈએ અમને ફરિયાદ આપે અને એવા વ્યાજખોરોને અમે લોકો ગુના દાખલ કરીને સીધા પણ કરીશ જોઈએ અને જરૂર પડશે તો પાસાને બી કાર્યવાહી કરીશ. તો આપને થકી બધા લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ એવા કોઈ લુખાઓ લફંગાઓ જો વ્યાજખોરી કરતા હોય, ચાહે પાનના લારી ગલ્લાવાળા હોય, ચાહે આપના જો શાકભાજીવાળા નાના વેપારી હોય એના ફસાતા હોય, આમાં રિક્ષાવાળા હોય, જો બી નાના મોટા વેપારીઓ અગર આ લોકોના ચંગુલમાં હોય, આપ પોલીસ પાસે જાઓ યા અમારે પાસે આવો જોઈએ અને 100% આપના પૂરા કામ થશે જોઈએ. અને આપ જે રીતે ઈચ્છશો આ રીતે ગુપ્તતા પણ રાખવામાં આવશે, આપને એવું લાગશે તો ઇન્ફોર્મેશનના. અને બધાને અમારે લોકોને બી રિક્વેસ્ટ છે કે એવા કોઈ હોય તો ઇન્ફોર્મેશન બી અમે આપો, અમે ગુપ્ત રાખીશું. સાથોસાથ આજ લોક દરબારમાં બીજી બી જો અમે લોકો વાતો કરી કે કોઈ નાર્કોટિક્સ બારેમાં કે કોઈ ડ્રગ્સ વગેરેના સેવન નહીં થાય અને સાથોસાથ જો ઇન્ફોર્મેશન આપણે પબ્લિક તક પહોંચતા કરે જોઈએ, કોઈ ક્રિમિનલ એલિમેન્ટ છે એના બારેમાં જોઈએ અને સાથોસાથ જો બેંક્સ જો લોન મેલા તરીકે કે જે એના અગર કોઈ લોન જોઈએ નાના મોટા આ વ્યાજખોરો સે બચવા માટે તો બેંકો સે કેવી રીતે લોન લઈ શકે. અહીંયા બી સુરત સિટીમાં આપના બેંકના લોન મેળાઓને ખૂબ સરસ આયોજન સક્સેસફુલ કરવામાં આવેલા છે, એની બી સમજ પાડવામાં આવી. અને આવનાર દિવસો પર જો એવા સમય છે, તહેવારોનો સમય છે, ખૂબ.